Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાયત્રી તીર્થ અંબાજી ખાતે પ્રકૃતિ મિત્ર એવોર્ડ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કિશનચંદ ટેકચંદ પરિવાર, ખેડ બ્રહ્મા પ્રેરિત અને રિહેન એચ મહેતા વિદ્યાલય, માકડી દ્વારા આયોજિત પ્રકૃતિ મિત્ર એવોર્ડ વિતરણ કાર્યક્રમ બે હજાર ચોવીસ ગાયત્રી તીર્થ અંબાજી ખાતે યોજાયો હતો. દર વર્ષે પ્રકૃતિનું રક્ષણ નું શ્રેષ્ઠ કામ કરતા વ્યક્તિઓ, શિક્ષકો, ખેડૂતો કે સંસ્થાઓ તેમજ શાળા કે કોલેજ દ્વારા વિશેષ કામગીરી કરવામાં આવે તો તેમની પસંદગી કરી તેમને પ્રકૃતિ મિત્ર એવોર્ડ આપવામાં આવે છે. ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં આ ચોથો કાર્યક્રમ હતો. ચાલુ વર્ષે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી પચાસ જેટલા પ્રકૃતિ મિત્રોને પસંદ કરવામાં આવ્યા અને તેમને સન્માનપત્ર અને ગિફ્ટ આપીને સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત યોગાહારના નિષ્ણાત રાજેશભાઈ પટેલ દ્વારા લિખિત યોગાહાર આહારનો યોગ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું અને તમામ ઉપસ્થિત મહેમાનો તથા પ્રેક્ષકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાંથી પસંદ થયેલા તમામ મિત્રોનું એક ગ્રુપ બનાવવામાં આવ્યું જેનું નામ પ્રકૃતિ મિત્ર ગ્રુપ, ગુજરાત રાખવામાં આવ્યું છે અને તેનું સમગ્ર સંચાલન રિહેન એચ મહેતા વિદ્યાલય, માકડી, તાલુકો દાંતાથી કરવામાં આવે છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન જિલ્લાના ફોરેસ્ટ ઓફિસર અભયકુમાર સિંહ ઉપસ્થિત રહ્યા હતા તથા સમગ્ર કાર્યક્રમના દાતા એવા કેટી પરિવાર, ખેડ બ્રહ્માના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામને કેટી પરિવાર તરફથી ગિફ્ટ અને પ્રસાદ પણ આપવામાં આવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રકૃતિ મિત્ર ગ્રુપ, ગુજરાત દ્વારા બનાસકાંઠા અને સાબરકાંઠાના ખેડ બ્રહ્મા, પોશીના, દાંતા તથા વડગામ અને પાલનપુર તાલુકામાં વિવિધ સંસ્થાઓના દસ હજાર જેટલા વૃક્ષોનું વિનામૂલ્યે વિતરણ કરી વૃક્ષારોપણ કરાવેલ છે અને માણેકનાથ પર્વત પર તેમજ રાજસ્થાનના હલ્દીઘાટી ખાતે પાંચ હજાર જેટલા શીડ બોલનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે આ અભિયાનમાં ગાયત્રી તીર્થ અંબાજી પણ જોડાયેલ છે. સમગ્ર કાર્યક્રમ ગાયત્રી તીર્થ અંબાજીમાં આયોજિત કરવાની પરવાનગી આપવા બદલ પ્રકૃતિ મિત્ર ગ્રુપ, ગુજરાત દ્વારા ગાયત્રી તીર્થના સંચાલક શંકરભાઈ પટેલ તથા ડાહીબેન પટેલ તેમજ સમગ્ર ટ્રસ્ટીગણનો આભાર માનવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાયત્રી પરિવારના વિપુલભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિપુલભાઈ વ્યાસ, અંબાજી. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.